રામ રામ ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે ઉનાળુ પાક તલ છે એ અત્યારે સાઠ સિત્તેર દિવસનો કમ્પ્લીટ લગભગ ખેડૂત મિત્રોને થઈ ગયો છે. તો સિત્તેરથી પંચ્યાસીના ગાળામાં જો જરૂરી પોષક તત્વો એને આપવામાં આવે ને તો ઉત્પાદનમાં પણ આપણે ઘણો બધો ફરક પડશે અને તેલની ટકાવારીમાં અને દાણો છે એકદમ વજનદાર અને ભરાવદાર થશે. તો એના માટે આપણે શું માવજત કરવાની છે સિત્તેરથી પંચ્યાસી દિવસના ગાળામાં, એના વિશે આજના ટોપિકમાં વાત કરવાની છે. તો આ વિડીયો છે ને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે અને એક વીઘે તમને પંદર સત્તર મણ ઉત્પાદન મળતું હશે ને તો વીસ બાવીસ સુધીનું ઉત્પાદન મળશે, એની ફૂલ જવાબદારી છે. અને ટ્રાયલ પણ કરેલું છે ખેડૂત મિત્રો ગઈ સાલ પણ, અને ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડેલો છે. પાંચ વીઘામાં ટ્રાય કરી હતી અને પાંચ વીઘામાં નહોતી કરી તો જાજે એવો ફરક પડ્યો હતો. એટલા માટે ખેડૂત મિત્રો અત્યારે જે પણ ખેડૂત મિત્રોને સિત્તેર દિવસના તલ થયા હશે ને એને આ માવજત છે ને અવશ્ય એક વખત થોડા વીઘામાં કરવી જોઈએ, જેથી કરીને તમને ઉત્પાદનમાં જાજો એવો ફરક પડશે. તો આજના ટોપિકમાં આ સંપૂર્ણ માહિતી આપવાની છે, તો આ વિડીયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો. અને મારે આ યુટ્યુબ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય એ હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો માહિતી સારી લાગે તો. અને આપણી આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે, જેમ કે અત્યારે ઉનાળુ પાક છે તલ, બાજરો, જુવાર, પછી અડદ છે, મગ છે. તો એમાં જે રોગ જીવાતો તેમજ કયા સમયે કઈ દવાનો છંટકાવ કરવો, તેમજ એમાં અત્યારે જે ઈયળનો ઉપદ્રવ છે, પછી એમાં જે વોટર સોલ્યુબલ ખાતર આપવાના હોય છે સમયસર અને પાણી સાથે જે ફર્ટિલાઇઝર ખાતર આપવાના હોય છે એના વિશે પણ માહિતી આપવામાં આવી છે. તો આપણી આ યુટ્યુબ ચેનલમાં એક વખત અવશ્ય મુલાકાત લેજો, જેમાં ખેતીવાડીને લગતી તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવી છે અને ખૂબ જ સરસ એવા વિડીયો મૂકવામાં આવ્યા છે. અને મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. એમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે. તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખેતીની માહિતી A to Z and village life. ધ્યાનથી સાંભળી લેજો મિત્રો, ખેતીની માહિતી A to Z and village life. તો હવે આપણે વિડીયાની શરૂઆત કરશું. તો એમાં આપણે સૌથી પહેલાં વાત કરવાની છે સલ્ફર નેવું ટકા જે પાવડર સ્વરૂપમાં આવે છે એના વિશે. તો સલ્ફર છે એ આપણે સિત્તેર દિવસના તલ થાય ત્યારે પિયત સમય અવશ્ય આપી દેવું જોઈએ. સલ્ફર આપવાથી આપણે છોડમાં પીડાશ પડી હોય તો એ પીડાશ પણ દૂર થાય છે, તેમજ સલ્ફરથી આપણે તેલની ટકાવારીમાં પણ વધારો થાય છે. અને સલ્ફર છે એ જમીનમાં આપવું ખૂબ જ જરૂરી હોય છે. સલ્ફરની ઘટ તો જમીનમાં હોય જ છે. છોડને એકદમ તંદુરસ્ત અને પીળાશ પડતો છોડ જોવા મળતો હોય તો સલ્ફરની ખામીને લીધે પીળાશ પડતી હોય છે છોડમાં. તેમજ સલ્ફર આપણે વીસ પચીસ દિવસના તલનો પાક થાય છે ત્યારે પણ આપવાની મેં કીધું હતું. જે પણ ખેડૂત મિત્રોએ આપેલું છે એને ચાલીસ પિસ્તાલીસ દિવસે જો કેટલું રિઝલ્ટ જોવા મળેલું છે અને પચીસ ત્રીસ દિવસે સલ્ફર આપવાથી કેટલી રોનક જોવા મળી રહી છે એ પણ ખેડૂત મિત્રો તમને લાઈવ વિડીયો અગાઉ મૂકેલો છે, તો ત્યાંથી મળી જ રહેશે એની માહિતી પણ. સલ્ફર આપવાથી આપણા છોડમાં ઘણો બધો એવો ફરક પડે છે. સલ્ફરની ઘટ ખેડૂત મિત્રો જમીનમાં હોય જ છે. સલ્ફર છે આપણે સોળ ગુઠાને એક વીઘે આપણે એક કિલો આપવાનું હોય છે, પિયત સાથે આને આપવાનું હોય છે અને પાવડર સ્વરૂપમાં હોય છે આ સલ્ફર છે એ. અને ખેડૂત મિત્રો, સલ્ફરથી આપણે જમીનમાં છે એ ઉત્પાદનમાં પણ ઘણો એવો ફરક પડે છે. સલ્ફર આપેલું છે એમાં છોડની રોનક જુઓ અને સલ્ફર નથી આપેલું એમાં છોડની તમે રોનક જોજો. પચીસ ત્રીસ દિવસે સલ્ફર આપેલું છે એની જોવા તમને આ લાઈવ ડેમો જોવા મળી રહ્યો છે. પિયત સાથે સલ્ફર આપવામાં આવી રહ્યું હતું અને તમને આ વિડીયો પણ યુટ્યુબ ચેનલમાં મારી મૂકેલો છે, તો ત્યાંથી મળી રહેશે. અને તેલની ટકાવારીમાં તેમજ દાણો છે એકદમ વજનવાળો થાય એટલા માટે સલ્ફર છે જરૂરી છે. અને એ પછી આપણે આગળ વાત કરશું મ્યુરેટ ઓફ પોટાશ, જે નાઇટ્રોજન અને ફોસ્ફરસ પછી પોટેશિયમ છે, છોડ માટે પાક માટે ત્રીજું મુખ્ય પોષક તત્વ છે. પોટાશ છે એ કૃષિ માટે મહત્વપૂર્ણ ભાગ ભજવે છે, કારણ કે તે પાણીની જાળવણી, ઉપજ, પોષક મૂલ્ય, સ્વાદ, રંગ, ખાદ્ય પાકોમાં રોગપ્રતિકારકમાં સુધારો કરે છે. અને પોટાશ છે એ આપણે એક વીઘે પાંચ કિલો માપ રાખી અને પિયત સાથે આપણે તલના પાકમાં સાઠ સિત્તેર દિવસે સલ્ફર અને પોટાશ સાથે આપવું. તેમજ ખેડૂત મિત્રો, તલના પાકમાં આગળ હવે આપણે વાત કરીએ તો એ છે આપણે બોરોન વીસ ટકા, જે આપણે ખેતી માટે એક મહત્વપૂર્ણ સૂક્ષ્મ પોષક તત્વ છે. તેની મુખ્ય ભૂમિકા વિશે વાત કરીએ તો બોરોનના શું ફાયદા થયા આપણે છંટકાવ કરવાથી, તો બોરોન છે એ છોડને પુષ્પ અને ફળધારક પ્રક્રિયાને સક્રિય બનાવે છે, તેમજ ઉત્પાદનમાં વધારામાં મદદ કરે છે. તેમજ છોડમાં નવી કોશિકાઓની રચના માટે બોરોન છે ખૂબ જરૂરી છે અને છોડની વૃદ્ધિ માટે મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. બોરોન છે એ છોડમાં કાર્બોહાઈડ્રેટ્સ અને શર્કરાના પરિવહન માટે મદદરૂપ છે, જે ઉર્જા માટે ખૂબ જરૂરી છે. છોડની જડની મજબૂતાઈ માટે બોરોન છે એ ખૂબ જરૂરી છે અને પોષક શોષક ક્ષમતા વધારવા માટે બોરોન છે એ ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. અને બોરોનના ઉપયોગ છોડને બીમારીઓ અને હાનિકારક પરિસ્થિતિઓમાં રક્ષણ આપે છે. તેમજ છોડને એકદમ તંદુરસ્તી અને ઉત્પાદનમાં આપણે ઝાઝો એવો ફરક પડે છે બોરોન આપવાથી. તો આ હતા બોરોનના ફાયદા. અને હવે આપણે છોડમાં બોરોનની ઉણપ છે એ કેવી રીતે વર્તવી તો એના વિશે હવે વાત કરીએ. જો બોરોનની ઉણપ જણાતી હોય તો આપણે ફળ છે એ તૂટક ફૂટક અથવા ખોખલું બનવું, તેમજ ફૂલ છે એ સુકાઈ જવા, તેમજ પાંદડાઓ પીળા પડવા અને વાંકા વળી જવા, તેમજ વૃદ્ધિમાં મંદ ગતિ થવી. તો આ હતી બોરોનની ઉણપ. જો ખેડૂત મિત્રો આવી ઉણપ તમારા તલના પાકમાં સિત્તેર દિવસે જોવા મળતી હોય તો આ બોરોનની ઉણપના લીધે આ જોવા મળતું હશે. તો બોરોન આપણે સમયસર આપવાનું હોય છે, તો એનું પ્રમાણ છે બોરોનનું એ આપણે કેટલું રાખવું એના વિશે હવે વાત કરીએ તો પંદર લીટરના પંપમાં આપણે પચીસ ગ્રામ માપ રાખી અને ઊભા પાકમાં આપણે પંપમાં પચીસ ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે. અને એક વીઘે મિનિમમ ચાર પંપ તો અત્યારે સિત્તેર દિવસે તલના પાકમાં કરવાનો. અને કેટલો સરસ મજાનો જેવો છોડ જોવા મળી રહ્યો છે. બોરોન છે એ આપી દેવામાં આવ્યું છે. સૌથી પહેલાં એમાં પિયત સાથે સલ્ફર અને પોટાશ આપવામાં આવ્યું હતું અને પિયત આપી દીધા પછી તલના પાકમાં પિચોતેર દિવસે બોરોન અને સાથે આપણે જીરો જીરો પચાસ એનપીકે ખાતર આવે છે એ આપવામાં આવ્યું હતું. તો હવે એનપીકે જીરો જીરો પચાસ ખાતર છે એ આપવાનું હોય છે જે પિચોતેર દિવસે, એના વિશે વાત કરશું. એનપીકે જીરો જીરો પચાસ વોટર સોલ્યુબલ ખાતર છે, એના વિશે વાત કરીએ તો તેમાં પોટાશ છે પચાસ ટકા આવે છે અને સલ્ફર છે સત્તર પોઈન્ટ પાંચ ટકા ભાગ આવતો હોય છે. અને આપણે આ પોટાશ આપવાથી તલના પાકમાં શું ફાયદો થાય છે એના વિશે વાત કરશું. તો ખેડૂત મિત્રો, બોરોન અને પોટાશ જે જીરો જીરો પચાસ છે એ બંને આપણે પંપમાં નાખી અને છંટકાવ કરવાનો છે અને એની સાથે બીજા કોઈ જંતુનાશક કે ફૂગનાશક દવાનો છંટકાવ નથી કરવાનો, એક ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે પોટાશ જે પચાસ ટકા આવે છે એ તલના પાકમાં સિત્તેર પિચોતેર દિવસે છંટકાવ કરવાથી શું ફાયદા થાય છે એના વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, દાણો તલનો છે એકદમ વજનવાળો કરે છે અને તેલની ટકાવારીમાં પણ વધારો થાય છે. તેમજ દાણાનો જે કલર હોય છે એકદમ લાઇટિંગ મારે છે, શાઇનિંગ મારે છે અને છોડનો વિકાસ છે એ છેલ્લે સુધી એવો ને એવો રહે છે અને છોડ એકદમ લીલોછમ અને ભરાવદાર ઉત્પાદન લાવવા માટે જીરો જીરો પચાસ ખાતર છે એ આપવું જરૂરી છે. અને એના પ્રમાણ વિશે વાત કરીએ તો પંદર લીટરના પંપમાં આપણે સો ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે અને સોળ ગુઠાના એક વીઘામાં ચાર પંપ તો સિત્તેર પિચોતેર દિવસે આ છેલ્લો રાઉન્ડ છંટકાવ કરતા હોય ત્યારે ચાર પંપ તો અવશ્ય કરવા જ. જીરો જીરો પચાસ ખાતર અને સાથે બોરોન વીસ ટકા છે એ બંને પંપમાં નાખી અને છંટકાવ કરવાનો છે. સાથે અન્ય કોઈ દવાનો ઉપયોગ નથી કરવાનો, જંતુનાશક કે ફૂગનાશક. પહેલાં પિયત આપીએ સિત્તેર દિવસે, સાઠ સિત્તેર દિવસે, ત્યારે એમાં આપણે સલ્ફર અને પોટાશ આપવાનું છે અને એ પછી આપણે જીરો જીરો પચાસ ખાતર છે એનો અને બોરોનનો છેલ્લો રાઉન્ડ લેવાનો છે. એ પછી આપણે એકે પણ છંટકાવ કરવાનો નથી અને ઉત્પાદનમાં તમને ઝાઝો એવો ફરક પડશે જો આ પ્રમાણે તલના પાકમાં ટ્રીટમેન્ટ કરવામાં જો આવે ને તો. અને તલ છે અત્યારે લગભગ સૌરાષ્ટ્ર વિસ્તારમાં સારામાં સારા છે અને આ મુજબ સારવાર કરવામાં આવી છે. એ આ તલનો તમને લાઈવ ડેમો પણ જોવા મળી રહ્યો છે અને કેટલા સરસ મજાના બૈઠા પણ જોવા મળી રહ્યા છે અને દાણાની સાઇઝમાં પણ વધારો કરે છે અને તેલની ટકાવારીમાં તેમજ વજનમાં પણ વધારો કરશે. જો તો મિત્રો, આજના વિડીયોમાં આ માહિતી આપવામાં આવી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવશો. જો જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. મારો વીડિયો ધ્યાનથી સાંભળી બદલ દિલથી આભાર તમારો ખેડૂત મિત્રો.